નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. મોટાભાગના દરેક ભારતીયો ઘરના દિવસની સવારની ચાની ચુસ્કી સાથે સવાર થતી હોય છે, ત્યારે સવારે ઉઠતા સાથે લોકો તાજગી માટે ચા પીતા હોય છે. જો કે ખાસ કરીને લોકો ચા પીવાના પસંદગી અલગ અલગ હોય છે. ત્યારે કેટલાક લોકો તો દિવસમાં 1-2 કપની ચા પીવે છે, ત્યારે તો કેટલાક લોકો 8-10 કપ ચા પીવે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે, જેમાં ખાસ કરી દરેક વસ્તુની એક્સપાયરી ડેટ હોય છે, તેમ ચાપત્તીની પણ એક્સપાયરી ડેટ હોય છે? કદાચ નહીં વિચાર્યું હોય, પરંતુ જો તમે પણ ટી લવર હોય તો આજે અમે તમને તેના વિશે જણાવીશું, ચાપત્તી પણ એક્સપાયરી ડેટ હોય છે કે નહીં. હા, ચાપત્તી પણ એક્સપાયર થઈ શકે છે. તેનું કારણ એ છે કે ચાપત્તીમાં કુદરતી રીતે તેલ અને એન્ટીઓક્સિડન્ટની રહેલ હોય છે. ભેજ, હવા અને પ્રકાશના સંપર્કમાં આવતા આ તેલ તૂટવા લાગે છે, જેના કારણે ચાપત્તી ખરાબ થઈ જાય છે. પરંતુ સારી વાત એ છે કે ચાની પત્તી એક્સપાયર થઈ પછી ઝેર કે હાનિકારક બનતી નથી, પરંતુ તે સ્વાદ, રંગ અને સુગંધ ઓછી થવા લાગે છે. જો કે કોઈ એક્સપાયર્ડ થયેલી ચા પીવે છે તો તેને ખબર પડશે કે તે ખુશ્બુ અને ટેસ્ટ બદલાઈ જશે. એક્સપાયર્ડ થયેલી ચા ક્યારેય થોડી ઘાટી અથવા તીખી ગંધ આવે છે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહેશે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.